નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર હાઈવે ઉપરથી ખુલ્લા ડમ્પરો પસાર થતાં વાહન ચાલકો સહિત રાહદારીઓમાં ભય. ભૂતકાળમાં અનેક આવા ખુલ્લા ડમ્પરોમાંથી મટીરિયલ નીચે પડતા લોકોને નુકસાન પહોંચ્યાના બનાવ બનવા પામ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લા સમહર્તા જ્યારે ઉદિત અગ્રવાલ હતા ત્યારે તેમના દ્વારા આ જે ડમ્પરો છે તેને ઢાંકીને ફરજિયાત બ્લેક ટ્રેપ સહિતના ખનીજની હેરાફેરી કરવી તેવું તેમના દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. તેમ છતાં છેલ્લા ઘણા સમયથી આ ડમ્પર ચાલકો છે તેમાંથી ઘણા મોટા ભાગના જે ડમ્પર ચાલકો છે તે બ્લેક ટેપ મટીરિયલ સહિતના મટીરિયલ ઉપર કોઈપણ પ્રકારની આડસ રાખતા નથી અને તેના કારણે જે મટીરિયલ છે તે રોડ પર પણ પડે છે, તેના લીધે નુકસાન પણ થાય છે. થોડા સમય પહેલાં કોર્ટના કર્મચારી દ્વારા આવા ડમ્પરોના વીડિયો ઉતારી વાયરલ કરવામાં આવ્યા હતા. તેમ છતાં આ ડમ્પર ચાલકો સુધરતા નથી.